પાછું ફ્રીઝરમાં મૂકી દીધું હતું. જો
જો Paneer બને ગયું.
વાહ, ભેરું ફ્રૂટ સલાડ મૂકી દેવાનું હોય.
બધાય સીતારામ, બધાયને બધાય મજામાં જઈએ, અમે પણ મજામાં જ છે. તો જો અટાણામાં હું કામ બનાવવા દિવ્યેશભાઈ સારું.
આજના શિયાળી વાહુ દૂધ જ દૂધ ઉલે. જો આ દૂધ હે, આમાં દૂધ હે, આ દૂધ હે, આમાં દૂધ હે, આ દૂધ. એટલું આપણે બીજ હતી ને એટલે લઈ આવ્યા હતા.
હા, એક દી વીડિયો વાત કરી હતી કે લેવા જવાના હે ને, તો દિવ્યેશ લઈ આવ્યો હતો. ને જો દૂધી ઉભરા હે, શિકાર બોઘડી ભરી ને જે ને હું બંધ કરતા ગેસ ઘડીક, નકર નીકળે જાય દૂધ કાંઠે તો પૂગે. આમાં આપણે હે ને ફ્રૂટ સલાડ બનાવવાનું હે, તો બનાવી નાખા. કસ્ટમ પાવડર નાખે. આમાં થોડુંક હે ને ઊનું દૂધ કાઢ્યું, ઠરવા દીધું. જાણે હલાવે, આ ગાંઠું ભાંગે આખી ને એ દૂધ આમાં આમાં નાખી દઈએ ને તો એનો સ્વાદ અસલ આવે ને ઘાટું થઈ જાય થોડુંક દૂધ છે. તો અટાણે ઉનાળો હોય તે પીવા થાય ટાઢું ટાઢું. તો આમાં નાખી દીધું, પછી આમાંથી પાવડર આપણે ગાંઠું ગાંઠું ભાંગે ને દૂધમાં પલાળે. તો જો અસલનું થઈ ગયું. દૂધ એકદમ બે ચાર વાર ઉભરાવા આવે ને એવું થવા દીધું હરખું. ને એવું ખાંડ નાખે દા એમાં. જેવું ગયરું આપણે રાખવું હોય, જેવું પીતા હોય એવું ગયરું કરાય. પછી એમાં બદામ, કાજુ ને ફ્રૂટ ને બધું નખાય, જે નાખવું હોય એ આપણે. ખાંડ નાખે, હલાવે ને ઠરવા દીધું. ઠરે જાય ને એટલે પછી આપણે ફ્રીજમાં મેલવું, તો રૂંઢે પીવા થાય ત્રણ ચારક વાગે. હજી એક વસ્તુ બનાવવાની છે કે દિવસ.
હા, હજી એક તો બાકી છે. તાર ત્યાં એટલું નોખું નોખું રાખ્યું આ બધું દૂધ.
હા, આ દૂધ છે ને એ મેળવવા હારું ચા હારું નું કર્યું. ને ઓલું દૂધ જો આમાં ટોપડીમાં નાખે એનું હલવાઈમાં, એને આપણે બનાવવાનું છે Paneer. આજે ટ્રાય કરા કે એવું બને ને કામ છે, તો એ બનાવવાની આપણે કોશિશ કરીએ કે એવી બને. જોઈજો કઈ કે બનાવી નથી મેં કોઈ દી, પહેલી વાર જ બનાવવા.
હમ Paneer બનાવવાના પહેલી વાર.
હા, પહેલી વાર. તો કેવું બને ને કામ હે એ જોતા રહેજો. નાની હે ને ઠરવા દઈએ. આ થઈ ગયું રેડી. એમાં બદામ કાજુ નાખવાના હે, એ નાખી દીધું. દૂધ આમાં લઈ લીધું ને એક ઠામમાં, ને એ દૂધને આમાં ગેસી ઊનું મેળ દઈએ. ઊનું થતું થાય ને ઉભરાવે આવે ને એટલે આપણે Paneer બનાવવામાં જો આ લીંબુ લીધું, લીંબુનો રસ, તો એ ઉભરાવે આવે ને પછી આપણે લીંબુ નાખવાનું હે. તો ગરમ થવા દે. દૂધ જેવો ગરમ થઈ ગયું ને ઉભરાવે આવ્યું ને એવું થવા દીધું. એમ ધીરે ધીરે લીંબુનો રસ નાખી દીધો. ગેસ ધીરો કરી નાખા. જુઓ આ થોડું થોડું નાખ્યું ધીરે ધીરે, તો આમાંથી આગળ દૂધ ફાટે જાય. પાણી છૂટું પડે ને ત્યાં સુધી રાખવાનું હે. ધીરો ગેસ રાખે ને ધીરે ધીરે હલાવીને કોલ ભેરું થાય ને બહુ ઓલું થઈ જાય, ખોદા ખોદા એકદમ.
હજે પાણી છૂટું નથી પડ્યું, થોડું થોડું ફાટવા લાગ્યું. જુઓ દૂધ પાણી છૂટું પડે ત્યાં સુધી હજી. જુઓ આપણું પાણી આખું છૂટું પડે ગયું ને તો ગેસ બંધ કરતા આની કોટનના લુગડામાં કાઢી લઈએ. આમાં પાણી કાઢેલા પછી આમાં આપણે કોટનના લુગડામાં નાખી દઈએ, ગળણીથી ગારે નાખો. આ તો કામ કે ઘરનું દૂધ હતું ને તો એટલે બને, નકર એટલે ન બને આમાંથી, હા થોડીક જ બને. જેવો દૂધ કેટલું હતું, લીટરમાંથી રહે, દોઢ લીટર કે બે લીટર રહે તો એટલે જ બને. એટલે આમાં દૂધ વધારે જઈએ, સારું દૂધ હોય ને તો ન વાંધો આવે. આમાંથી બધે બધું પાણી આખું નીકળે જાય ને. જો Paneer થઈ ગયું, આમાં નાખતા કોટનના લુગડામાં. જો આમાં નાખી દીધું કોટનના લુગડામાં. એ આખું ભેરું કરીને આમાં જે પાણી છે થોડું ઘણું એ કાઢી નાખીએ, પાણી નાખ્યું આપણે. આમાં આખે આખું આ પાણી નીસવે ને બધું કાઢી લીધું. એમાં નાખ્યું ટાઢું પાણી ઠંડુ, જો બરફ વાળું. કે કે મારા પરથી હીહો ભરેલ નહોતો એટલે બરફ નાખીને આમ ટાઢું પાણી કર્યું તો એકદમ ટાઢું ફૂલ પાણી છે. કેવું બને ખબર નહીં, પહેલી વાર બનાવ્યું એટલે. આખું પાણી કાઢી નાખ્યું ને આમાં એ પગતું કરી નાખા. જુઓ કેવી બની હે દિવસ.
એ તો ખાઈએ તો ખબર પડે, શિયાળ કરે ને ખાવાનું હોય, લુખો જ ન હોય.
હા હા, શાક કરીએ ખાઈએ તો ખબર પડે. કે કે પહેલી વાર બનાવ્યું એટલે કંઈ બહુ મેળ ન આવે, એટલે આમાં ઠલવે નાખ્યું ડીશમાં. જુઓ
વાવ.
હવે આને ઘડીક ફ્રીજમાં મેલ દે તો ઠંડુ થઈ જાય ને પછી આપણે શીરું પાડીએ ને તો એક સરખી ઢેફલી થાય ને બધું.
હમ
જો આવું કામકાજ છે, પહેલી વાર કર્યા એટલે હરખું ન મેળી આવે, બીજી વાર કરી ત્યારે ખબર પડે છે. હા કઠોરતા થઈ ગયું જુઓ એકદમ. ને આસુ આસુ મેં પાછું કહી કે આપણે Paneer શાક બહુ ભાવે નહીં. અમારે કામ કે Paneer શાક વિવાહમાં જઈએ ને તો ખાઈએ ખરી, પણ ખાવામાં કામ થાય કે રસો રસો ખાય, ગ્રેવી હોય ને આ Paneer છે એ મેલ દઈએ. આસુ આસુ બનાવે એટલે ખવાઈ જાય ને શાકી હરખું બને.
તો મારી માં અહીંયા જુઓ આવી રીતના Paneer બનાવ્યું ને ફ્રીજમાં મૂકવાનું કીધું, તો આપણે એવું ફ્રીજમાં મૂકી દઈએ. કલાક થઈ ગઈ તો એ પાછું આપણે કાઢી લઈએ. પાછું ફ્રીઝરમાં મૂકી દીધું હતું. જુઓ એકદમ મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ કાઢી લીધું. આલ્યો માં હવે હવે આપણે ઢેફલી જેવું પાડવાનું હે ને.
તો દિવ્યસી કાઢી લીધું. શીરું પાડા કેવી ઢેફલી થાય પનીરની, બન્યું હોય કે ન બન્યું હોય.
બાકી આ સાઈડમાં ફ્રૂટ સલાડ જોઈ લ્યો, આખી બોગડી ભરે ને પીવાનું જ છે.
એ હે ને ઠંડુ થઈ જાય, ગરમ હે પછી હું કે ફ્રીજમાં મેલા, બહુ ગરમ હે ને કાં મેલવું ફ્રીજમાં, નહીં વાંધો આવે ને દિવ્યેશ?
હમ હા, લાગે તો એવું જેવું, પછી હેઠું કાઢીએ એટલે ખબર પડે ત્યાં.
લાગે તો એવું, પણ એવું નીકળે કે ન નીકળે એવું ખબર નહીં. ઠીક કે પહેલી વાર બનાવ્યું તો એટલે બહુ ખ્યાલ ન આવે, બીજી વાર બનાવ્યું તાર વરે કેવું બને. જો આ ઓલા પાડ લીધા સકડા, આમાં કેવી થાય એ ખબર નહીં. આવી થઈ દિવસ,
હા, એ આપણી તો જીવી થઈ એવી ખાવાની જ છે. જુઓ,
જો આવી થઈ.
મસ્ત આવી રીતના ઢેફેલી જ ઉખડે, એ સારું ખાય.
અહીં ત્યાં ઢેફલીઓ જ ઉખડે ને અહીં અસલ થઈ ને દિવસ.
હમ
અહીં ભાંગતી કે ને જો હજે તો શાક બનાવીએ તો ખબર પડે કેવી.
હા, અસલ જ. હા હા,
આસી આસી કરી કામ કે અમારે જાડી છે ને ખાઈ નહીં, આપણે બહુ ટેવ નહીં મળે ને શાક ખાવાનું પનીરનું. ને આપણે આ મહાજન વાળાને છે ને બધા એ બહુ ખાય કે એ Paneer જેટલી હોય એટલી એની ઓછી, ને એ શાક બનાવતા હોય. આપણે ત્યાં પહેલી વાર કર્યું તો એ અટાણે ફ્રીજમાં મેલતા આમાં ઘરે ને શાક આપણે હાંજી બનાવ્યું. જો Paneer બનાવ્યું મસ્તીને બને, ન વાંધો આવ્યો પહેલી વાર બનાવ્યું તો.
વાહ, મસ્તી ને જો ઢેફલી પડી ગઈ. હમ
ને એકી ઢેફલી ભાંગીને જ જુઓ, એ તો આ ખૂણાની હે ને અમુક એ જ, નકર આખી આખી હરખી હરખી જ થઈ, મસ્ત થઈ. પણ જુઓ પાણી ફ્રીજમાં મેલી દઈએ. જો અહીં દબાવીએ ને તો એલું નથી થતું.
હમ હમ
હમ બધી અસલ થઈ. એ મેલતા ફ્રીજમાં આણી હાંજી શાક બનાવવાનું હે.
ભેરું ફ્રૂટ સલાડ મૂકી દેવાનું.
Paneer બનાવી લીધું ને ફ્રીજમાં મેલી લીધો ને એ આપણે ફ્રૂટ સલાડ પણ ફ્રીજમાં મેલી દીધો તો બે ઠંડા થઈ જાય. ને આપણે Paneer છે ને એ આજ સુધી પણ ફ્રીજમાં રાખી શકીએ, તો ગમે ત્યારે શાક કર્યું ત્યારે આપણે વીડિયો બનાવ્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે Paneer શાક બનાવ્યું. ને આજનો વીડિયો આ પૂરો કરીએ. તો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.